અમે લોકો તો કે સિટી વાળા તો કે બિલ ભરીએ, ખેડૂત મફત લાઈટ આવે. તમારી મમ્મી મફત આવે?
આપશે મફત કે અમારા હગા થાય?
હવે નોકરીમાં તમારે મહિનો પૂરો થવાનો હોય ને તમને એમ કહી દે કે આવો પગાર નહીં મળે, તો આમાં એવું થઈ જાય, નોકરીમાં એવું ન થાય.
મેડમજી, હું કર નાખી, રેવા દે. આમ જો, હું કર નાખી. હે, હું કર નાખી, તું આરામ કર, આરામ કરો બેબી, આરામ કરો.
Tiger.
થઈ ગઈ ને? બસ આ બાજુ આવતી રહે. હાલે, તારે અહીં ચાલ, હાલે. જય શ્રી કૃષ્ણ,
કેમ છો બધા?
સીતારામ.
સીતારામ.
કેમ છો બધાય?
કેમ છો બધા?
મજામાં ને?
બધા નહીં.
રોજે રોજ ને
ગોડો
મોજે મોજ.
બચા બસ.
હવે સીવન ટાઈમ થઈ ગયો તો એ તો રેડી થઈ ગઈ, પણ આજ છે ને આપણે ખાલી સીવન મૂકવા જ જવાની છે, પાછી તેડવા નથી જવાની. <laughs> તું તો સવાર કહેતી હતી કે દાદાને કહેજે મને ખાલી મૂકી જાય, મને એક તેડવા જ ન આવતા. મેડમના ઘરે વહી જાય ને તો અહીંથી તાર કપડાં નાખ દો, મેડમના ઘરે વહી જાજો. હા,
નહીં.
તો તેડવા આવે કેટલા વાગે? કેટલા વાગે આવે તેડવા?
બરોબર ને તોય.
બાર વાગે તઈ મોરલો બોલે તઈ, આવડ માન્ય મોરલો બોલે તઈ.
હા.
હાલો તો એમ કરશું. હાલો તો ચા ને બિસ્કીટ ને સીવું આજ તો ખાધું શિરામણમાં, ચણા બે ખાઈને મૂકી દીધા હતા. ચા બિસ્કીટ ખાઈ લીધું ને ખાધું મેં ને મમ્મી એને ખાધું ચા ને રોટલી ને પાવ ને. હાલ મારે દીક વાલું કરી લે. હાલો દાદા જો હમણાં કપડાં બદલાવ લે ને પછી મૂકી જાય તને. મારું ડકલું. હા, તો દાદા દીકરી જો નીકળી ગયા ને આપણે આમાં કોમેન્ટ આવી હતી કે કિરણબેન કે અમારે ઈ કે ફૂલી કે વાવવા, હા ભૂલી જાઉં, ગલગોટા કહેવાય, જાફરણ કહેવાય, આ ફૂલી કે છે ને અમારે વાવવા, તો રોપડા ઈ કે આના લેવાના હોય કે બી વાવવાના હોય. તો એમાં એવું છે ને કે સૌથી પહેલાં તો હું રોપડા પરવા લઈ આવી હતી મારા મમ્મીને ઘરેથી, તે છે ને વાવ્યા હતા. પછી પરવા મેં બી કરી લીધું હતું, એનું બી કર્યું હતું ને ઈ સાઈડ હતા ઉનારે, ઉનારે સાઈડ હતા ને ઉનારે ન ઉગ્યા. પછી મેં વારી મૂક્યા, હું કહું હવે આ બી તો હું ખોટું પડી ગયું છે ને તે નહીં ઉગે. પછી ચોમાહે ઉગ્યા. આ બધા આ ફૂલઝાડ છે ને સવારના ઈ છે ને મેં ઉનારે બી નાખ્યું હતું, એ બી ના છે, નકર નર્સરી રોપડાય મળી જાય. વટાણે જડતા એક ન જડતા હોય, ચોમાહે તો મળી જાય બધી વસ્તુ. વટાણે તો ખબર નહીં હવે હું હું જડતું હોય. મારા બી સાઈડ હતા ને એના ઉગેલા છે ને, આ ગાયઠકના બી સાઈડ હતા એના ફૂલ જરીક ઝીણેરા છે, પણ દુનિયાના ફૂલ જો તો ખરી આવી જ પડ્યા છે. તો હવે પાછું અવાર છે ને આનું બી કરી લેવું. એક એક છોડવામાં દુનિયાના બી ઓલા દુનિયાના ફૂલડા છે ને આવી પડે. ને આનું તો બી જ નતું મારી પાસે. આ છે ને આ ફૂલ જો ઈ થોડુંક અલગ છે, વચ્ચે પીળું ને આમ કેસરી. તો મારી પાસે છે ને આ ખાલી પીળા ફૂલનું જ બી હતું, પણ આ ખબર નહીં ક્યાં કેમ ઉગ્યું હોય. તો મમ્મી કાલે જ કહેતા હતા કે આ છોડવું અલગ છે, આ મેં કીધું એ અલગ છે, આનો કલર અલગ છે. વ્યવહાર બી હું પાછું કરી લઈ. તો બી છે ને ચોમાહે જ ઉગે ટૂંકમાં, અટાણે જ ન ઉગે. એ અટાણે વાવી દઈએ, પડ્યું રહે, આમાં ખરતું હોય સુકાઈને ફૂલડું, તો એ છે ને ચોમાહે તો ઉગી જ જાય, એ ફેલ ન જાય ટૂંકમાં, ચોમાહે ઉગી જાય. બાકી અટાણે તો ગમે એટલી એની હાર રાખીએ ને અટાણ ના ઉગે. જો આ બાજુ જોઈ લે કેવા આવી પડ્યા. અમારે છે ને અહીંયા હેઠે વાવેલા હોય ને તે અસલ ના થાય, ઓલા કુંડિયાઓમાં ને બહુ ઠીક ઠીક થાય, એટલા બધા ન થાય. અહીંયા ને હેઠે પૂરતી જગ્યામાં પાણી માટી ખાતર હારા જડે તે હારા થાય. કુંડિયામાં તો પછી આમ બહુ ઊંડે સુધી મૂરને ન જઈ શકે તે ઠીક થાય, હેઠે જવા તો ન જ થાય.
તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને હવાર હવારના. હવે ચાટ તો ઓરા કરવાથી રીંગણા બાફીએ, ચૂલો પેટાવી.
ઓરા નો પ્રોગ્રામ ચૂલો હજી પેટાયું.
હા, ચૂલો પેટાવી.
શિયાળાની ફેવરેટ ઓરાના રોટલા.
હા, ઓરા રોટલા.
કયો કરવો, લાલ લીલો?
લીલા તો ક્યાં, ઓલા મરચાં બહુ તીખા નથી ને, એટલે એ નથી નહીં મજા આવે.
ના ના તો નથી, તો નથી, એ પછી વાત.
હા, મરચાં હાવ મોરા છે, એ દાળમાં નાય છે.
અટાણ લાલ એ તો નો મેળા. અટાણ લહણ વાર ચટણી વાળો ચાલશે.
હા, પછી આને નો બહુ મોળો ભાવે.
તો પોણા અગિયાર થયા ને સંજો કામ બધું થઈ ગયું, લુગડા ધો બેહું. મમ્મી હવે ઓરા હે કે મારે લુગડા ધોઈ ને પછી છે ને બેહવાનું છે મશીને. થોડાક સિલાઈના કપડાં છે તે સિલાઈ કરી લઉં, પછી બપોર છે ને દાદા દીકરી હુતા હોય તો મેળ ના આવે ને પછી રોંઢે તરત હાંજ પડી જાય, પછી મન ન થાય બેહવાનું. એટલે અટાણે ઝાકડી આ લુગડા જ થોડાક જ છે ધોવાના, તે લુગડા ધોઈ ને પછી સિલાઈ કરવાની છે ને સિલાઈ કરવા બેસી જાઉં ને હું ખાતી હતી સંતરું, સંતરું ખાઈ લીધું. હાલો ગલિયા ફલિયા બેસી જાઉં હવે તમે સવારના આટા પાટા મારોસથી. હલો વાહે વાહે.
ના ને તો હમણાં તૈયાર નાખવાનું હોય, હમણાં કઈ વાટ વાત ખેતરમાં જવાનું ન હોય. હમણાં ગદપ થાહે, હજી તો વાર છે, એટલે ગદપ થાહે પછી બે ટાણા વાટશો, એટલે ત્યાં તો કામનું મોડું થાય. અટાણ ખેતરમાં ન જવાનું હોય ને એટલે છે ને કામ વહેલું થઈ જાય ને ત્યારની રણ નાખવાની હોય, ઉકલ ને માંડવીને ભૂકો ને એ નાખવાનું હોય, મકાઈ ને ગદપ ને હજી છે ને વાર છે, એ થાહે ને પછી વાઢીને નાખવાનું હોય. તે અટાણ હાલતા ચાલતા ત્યાર તો હાલતા ચાલતા નાખી દઈને. અમારે છે ને અને ખાપરી ચેડી છે, પરવાઈ ચેડી હતી, જો અમારે છે ને ચેડી છે, આઠ નવ લાખ થયા, ખાપરી ચેડી છે. એટલે પરવાઈ વ્યાવાની હતી ને તો એકદમ આખું હોજી ગયું હતું, ખાપરી ચેડી હતી. ને અમારી ગાય ને વા મારી મમ્મીને ઘેર ગાય વ્યાણી ને એને વ્યાવાની હતી, ત્યાં ચેડી હતી ખાપરી તો, પણ વ્યાઈ જાય ને પછી ઉતરી જાય, બહુ એમાં કંઈ ઓલું ના હોય. ગયા વખતે તો એકદમ ફાટ ફાટવું હતું એવું, એવી ખાપરી ચડી ગઈ હતી. આ કાલનો જ પાછળ હોજો ચેડો ખાપરી ચેડી છે, એટલે મમ્મી કહેતા હતા કે વ્યાઈ જાહે ને એટલે ઉતરી જાહે એ કે, એટલે હવે વેલેરી વ્યાઈ જાય થાર.
આ બાજુ.
બસ હવે પડી તો થોડા થોડી કરી. તો રોંઢાને સાડા પાંચ વાગવા આવ્યા ને છે ને એ ભાવેશભાઈ છે ને આવીને જો ખાવા બેઠા. ઈ ઈ ખાય કાયમ ને માંડવી એને ખાવાના એવા બે ભેગું હાલે.
બે ભેગું હાલે.
ગોળ લીધો એક ના લીધો હોય માંડવી ફેરો,
ગોટ તને આ ખાઈને માંડવી ખવાય, પણ આ તો પહેરી હાલે.
માંડવી ફેરો ગોળ ખાતા હોય, પણ અટાણે તો ઈ ઓરો ને રોટલો ને ખાતા હતા ને એટલે છે ને નેથ ઓલું કરતા. ને અમે આગળ છે ને અહીં હું શિવ કે જાવું અહીં ખોડિયારમાં મંદિર હતી, હું કાકડી જાય આવું તમારે.
તમે જઈ આવો.
હા તો હાલો, આમ જાય તમારે ભૂકોન બાકી છે ને ભરવાનું,
ભૂકો છે સાહેબ લેવાનું પાણી અટાણ સુધી ઓલા ઝાડવામાં પાણી નાખી દીધું તું, પીવરાવી લીધા, કીધું ને હમણાં નાખ્યું નહોતું.
એ મમ્મીને હમ ફૂલડ એમાં તમે બે દી ત્રણ દી નાખતા જ હોય ત્યાં તો એટલા ફૂલા.
હા, નવરી યાદ આવી જાય તે નાખી દઉં.
આ સીવું પાછી એ ભેગી હાવ ભીંજાણી હતી, આકડી એના લુગડા બદલાવ્યા.
હા, એ ધોળા ધોળ કરતી ને ને ફરિયામાં પા ઉડાડ્યું પાણી.
પછી એને બદલાવ્યા કપડા.
હવે કે જાવ જાવ, મેં કીધું હાલ તો દાદી સાર ને ભૂકો ને લઈ લે ને ત્યાં સુધી આપણે જઈ આવીએ. ગાયને ને તુલસીને આજ વેલા અંદર બાંધી દીધા.
અહીંયા છે ને બાયણે માખી બહુ કરતી હતી, મેં કીધું આ અહીંયા બેસે નહીં, જો તો ન્યાય જો કે બેઠી તો ન હા ને પાછી અહીંયા ભૂકો નાખી દીધો ને મેં કીધું બેસી જાય, પછી બેઠી ને હવે આજ આજકાલમાં હવે વ્યાઈ જાય.
માખી બિસાડ્યું આ પાછી ઓલી ખાપરી ચડી છે. હમ સારું વેલે વ્યાઈ જાય તો રાતે આજ ડોકું તો કાઢી ખાપરી બહુ જ ઉમાં ચડી છે.
હા,
એટલે મમ્મી કહીશ કે પપ્પા કહીશ કે ત્રીસ તારીખ થઈ કે હજી, મમ્મી કહે કે નહીં લઈ, મમ્મીના કીધા પ્રમાણે નહીં લઈ, એવું લાગતું જ નથી અટાણ.
પણ ત્રીસ તારીખ લે હે નહીં, એટલે કહું ત્રીસ તારીખ લે હે નહીં, કાલ તો લગભગ વ્યાય જ જાય.
સારું વેલેરી વ્યાઈ જાય તો તો હરવી થઈ જાય.
હા, એ હરવી થઈ જાય ને.
ને આપણે આમાં હમણાં બે દી પહેલા મમ્મી ઓલી વાત નથી કરી કે આ ખેડૂતને આ લાઇટની વાત નથી કરી આપણે કે આ લાઇટ બહુ જ જાય ને અટાણે આ પેલું પાણી હાલતું હોય ને તો એ વાત કરી હતી.
હા
આમાં એક મેં કોમેન્ટ કરી એ કે ખેડૂતને હું આપણે ન કીધું કે ગમે એ સહન ખેડૂત સહન કરે.
હા, ખેડૂત સહન કરે બધું.
તી આમાં છે ને એક એમ કીધું એ કે અમે લોકો તો કે સિટી વાળા તો કે બિલ ભરીએ, ખેડૂત મફત લાઇટ આવે. તમારી મમ્મી મફત આવે?
આપશે મફત કે અમારા હગા થાય?
બે બિલ ફાટે, બે બિલ
હા, બિલ ભરીએ મહિને, બે બે મહિને ફફરીઓ આવે તરત જ.
બે બિલ અમારે લોકોને વાડી વાળાને ફાટે.
મફત કઈ આપે કોઈ?
ઈ કે એટલે ઈ કે ખેડૂતને ઈ કે લાઇટ ઈ કે ઘણી ઘણી જાય.
કોઈ મફત નથી દેતા, બે બિલ આવે,
અમારે એક બધાય ખેડૂતને એક ઘરનું ફાટતું હોય ને એક મોટરનું ફાટે બિલ.
એક મોટરનું ફાટતું હોય
મફત અટાણે દારિયો નો આવે.
ન આવે,
આપણે સેકલાને દારિયો નાખવો હોય ને તો ઈ છે ને વેસાતો લેવો પડે
મફતમાં કઈ નથી જડતું.
મફત. એ પાવરની વાત કરી.
હા, એ પછી પાવર નહીં
આવવાની.
ખેડૂત તો થાય કે ન થાય, પાવર તો અમારે બિલ તો ભરવાનું જ.
તો બિલ તો ભરવાનું જ, હાઈક્યું એક નો હાઈક્યું,
હા, કે બિલ તો અમારે ભરવાનું જ,
એટલે એવું છે. પછી મેં કીધું એમાં તો કીધું તું, મેં કીધું ને એમાંય પછી કીધું એને ખબર ના હોય.
પણ એને ખબર ન હોય ને.
મેં કીધું બિલ તો અમારે એવું કે ભરવાના હોય, અમારે એવું કે એક નહીં બે બિલ ફાટે. પછી એને એમ કીધું એ કે ખેડૂતને એ કે બંગલો હોય, કરોડોની જમીન હોય ને ગાડી હોય તો એ રડતા હોય, પણ ખેડૂત છે ને એ મહેનત એટલી કરે ને એટલે એ વાત જ કરો માં તમે.
ખેડૂત દેશને નભાવે
ને આ છે ને આ માટી છે ને એમાં એના બુકડા નથી ભરાતા, માટીના બુકડા ભરાય.
તો ના રે ના,
આમાં દિન રાત એમાં હેરાન થાય, ટાઈટના હેરાન થાય, ગરમીના હેરાન થાય, ચોમાહે હેરાન થાય, એ તઈએ એમાં થાય.
હેરાન થાય તઈએ થાય. હા, કે નોકરિયાત ને તો ટાઢે સાંયે બેહીને નો પગાર આવે, હા, એને નોકરી કરવી પડે ટાઈમ પણ ટાઢે સાઈએ ને.
હા, નોકરી કરવી પડે, એ ભણી ભણી ગણીને છેડા હોય, મહેનત બધાય માણસની, પણ ખેડૂતને એના જેવી મહેનત હોય ને નોકરિયાતને એના જેવી મહેનત હોય.
હા હા, મહેનત બધાયને હોય,
ને અમારે જવું હવે જે જે કરવા, હા જે જે કરવા, મહેનત વિના કંઈ નથી થતું.
મહેનત વિનાનું કઈ નથી.
એટલે અટાણ મફતમાં તો હું એમ કહું ને કે કાંઈ એટલે કાંઈ નથી મળતું. હું ને અમારે છે ને આહુતી નથી રે ઘરમાં રેડ ભફેડ કેટલી બોલાવી આખડી. હું મમ્મી ત્રણ ચાર જગ્યાએથી એને રેડ ભફેડ બોલાવી હતી, ઉપાડ્યું બધું.
બે ઘરમાં પાછી તો બોલાવે, કઈ ન હોય તો સોફાના ઓશિકા નીચે નાખી દે.
અરે કલર ઉડાડા, હું મશીને બેઠી હતી, આખું ખાનું ઉડાડ્યું તું. પછી ઓલા ઘરમાં રોટલો ને માંડવી પાક ને ઓલા બિસ્કીટ ને ખાતી હતી એ ઉડાડ્યું, સોફા ખખેરીને વાયરું ને વાત જવા દ્યો. કંઈક ભાવેશભાઈને બોલવાનો મોકો દઈએ. તમે કઈ કહેવા માંગશો?
તમે વાત કરી દીધી ખેડૂતની.
તો પણ ભાવેશભાઈ એ ખેડૂ કેટલા હેરાન છે,
એ બધા હેરાન જ હોય, એ તો વાત સાચી.
એટલે હેરાન તો બધા માણસ હોય, તમારી વાત સાચી, પણ આ ખેડૂ આ વખતે તો
હા,
તમે જો બે નોકરી કરીને આવતા રહ્યા ને.
બધાય ખેડૂ હેરાન થયા.
પણ ઈ તો વાત સાચી.
તમે
એમાં એવું થાય કે એ તો વાત સાચી કે ખેડૂતને પ્રોબ્લેમ હોય કે બધું થઈ ગયું હોય ને પછી હાથમાં ન આવે. આ વખતે તો એમ જ થયો ને.
હા, ઈ
હા,
બસ ઈ જ ને, આ વખતે
ઈ જ વાંધો.
ના નોકરિયાતમાં હું હવે નોકરીમાં તમારે મહિનો પૂરો થવાનો હોય ને તમને એમ કહી દે કે આવો પગાર નહીં મળે, તો આમાં એવું થઈ જાય.
તો એમાં
નોકરીમાં એવું ન થાય. ને આપણા કોરોના ટાઈમમાં આપણે બંધ હતું બધું, પણ નોકરિયાતને એના પગાર તો ચાલુ હતા એમને એમ, બીજા બધા એને પ્રોબ્લેમ આવે એમ.
નોકરીમાં ના તો એટલે હું બસ એટલું જ કહેવા માંગુ કે ખેડૂ છે ને એ બધું સહન કરે ને નોકરી બધાયને બધું ઓલું હોય, પણ ખેડૂનું જેમ ભાવેશભાઈ કીધું કે હાથમાં આવે તો સાચું. આ વખતે ટોટલી ખેડૂતોને બધાને ખબર જ છે કે મોબાઈલ મીડિયા જો, સમાચાર જો કે બધાને બિસાડા રાતે પાણી રોયાસ ખેડૂ આ વખતે તો.
હા, ના હજી માવઠાની આગાહીઓ આપે, હજી આપે, બોલો.
ને એમાં એવું હતું કે પછી સારું થાય તોય કઈ એવું કઈ ન હોય કે કરોડોપતિ બની જાય એમ, ખાવાના નીકળે ને થોડો ઘણો
હા
હા
સારું બસ, ને નો થાય તો તા પછી હેરાન જ હોય, ને સારું થાય તોય કઈ એટલા ભાઈ પૈસા નો બની જાય.
હા તો હા કેટલા અમે
હા,
હા,
એમાંથી બંગલા ગાડીઓ છોડાવી લઈએ.
ના રે ના.
આ તો આપણે જેટલો ખર્ચો કર્યો હોય ને એથી થોડોક વધારે એમાંથી પૈસા આવે ને તો આપણું ઘર હાલે એવું છે ખેડૂનું.
હા,
ખેડૂનું કઈ એવું નથી કે દર વખતે બેંકના ઓલા ભરી લે,
ગાડીઓ બંગલા, ગાડીઓ બંગલા નથી બની જતા.
રોટલા ખાઈએ.
રોટલા ખાવામાં વાંધો ન આવે આપડે.
એટલે ખેડૂને એવું હોય ને કે ઉઠીને બિસાડાવને એમ હોય કે આપણે ઉઠીને આ કામ કરવાનું છે, જો આ કરીશું તો થાહે, નહીં કરીએ તો નહીં થાય.
હા હા
ને નોકરિયાત નહીં હોય કે આપણે જઈને ઓફિસે જાહું ને કામ કરીશું તો થાહે.
હા,
એટલે હવ હવનું કામ આપણે ઘેર ને ઘેર ખેડૂને હોય, ઓલ નોકરિયાત ને એને
તો એને ફરજિયાત ટાઈમ દેવો જ પડે.
એને ફરજિયાત. ને અમારે ખેડૂને ઈ સારું હોય કે ભાઈ આજ નથી કરવું ને ક્યાંય જાવું તો કાલ કરશું કામ.
હા, કલ કહીશું, આ ઈ ફાયદો આપડે.
તું કંઈક કે હાલ તો આવું મંદિરે, તું કંઈક કે.
હે, આ હુતી નથી ને એટલે, બીજું કઈ નહીં, હુતી નથી એટલે. હાલો તો જે જે કરીએ પછી વિડીયો ઉતારશું. હાલ તાતા દાદી તમે ભૂકો પર લ્યો ને સાર લઈ લ્યો. ને આજ મારે જવાબદારી છે કે રાતે મારે ગાયને ડોકું કાઢવાનું છે, એ મારી જવાબદારી છે, કેમ કે અમારા રૂમમાંથી તરત દેખાય.
હા
એટલે તમે મજા કરો, તમને રાતે નીંદર કરજો, હું ઉઠાડી તમને એવું લાગશે ને.
હા, દેખાય. હા, ધ્યાન રાખજે બાય.
એટલે હું ચોખવટ કરતી હતી આ લાઇટનું, બીજું કંઈ નહીં, હું ચોખવટ કરતી હતી. હાલો હાલો
જય
ખોડિયારમાંની.
જય. આનમાં વાઈજો, આનમાં વાઈજો, નાનમાં
હે હા હા આપશો, ટાઈમ થાહે તઈ હને. તો અમે ખોડિયારમાંના દર્શન કરી લીધા અને છે ને આપણે અમદાવાદથી શિલ્પાબેન છે ને વિડીયો જોવે છે કાયમી. તો એ હમણાં છે ને પોરબંદર આવ્યા હતા. આગળ કાયમી વિડીયો જોઈને ખબર છે, મેં વાત કરી હતી. પોરબંદર આવ્યા હતા, એને કામ હતું તી તી એને આવવું હતું પણ છે ને ટાઈમ ના રહ્યો. હવે એ કે અમે પાછા આવીશું ને તો અહીંયા એ કે જરૂર આવીશું. એટલે એને મળવાની બહુ ઈચ્છા હતી પણ છે ને ટૂંકમાં ટાઈમ ન રહ્યો. તો મળવાની ઈચ્છા હોય ને એટલે ભગવાન પૂરી કરે, વહેલી વહેલી પૂરી કરશે એવી આશા રાખું. તો પાછા આવો તો જરૂર આવજો. ને એ છે ને બસમાં નીકળ્યા ને તો એને કીધું હતું કે મેં તમારો ગેટ જોયો, પછી આ ખોડિયારમાંનું મંદિર કે રૂબરૂ જોયું, પણ છે ને એ કે ખાલી જોઈને એમ એ બસમાં જ નીકળ્યા એટલે જોયું, પણ આવવાનો ટાઈમ ન રહ્યો. તો તમારી માતાજી વહેલી વહેલી ઈચ્છા પૂરી કરે આવવાની ને આપણે વહેલા વહેલા જરૂર મળશું. એટલે આવજો, પાછા આવો ને તો અહીંયા. તે દી ટૂંકમાં એને વિરમભાઈને ન્યાય જવું હતું, અમારે ન્યાય આવવું હતું, પણ કોઈ રીતે ટાઈમ ન રહ્યો, એવું કામ હતું એનું, એટલે ન આવી હઈ ગયા. પાછા આવો ને તો જરૂર આવજો કે શિલ્પા આંટીને.
શિવ શિવ જો આવો, જો આઈજો
હા, પાછા આવો ને તો અહીંયા આવજો કે
જો યા.
<laughs> બધાને.
અમે બધે આવ્યા.
હા, અમે મંદિરે આવ્યા, તું બધાને બાય કર દે.
બાય બાય. શું થાય, શું જાજો?
<laughs> હા, પછી બીજું શું કહેવાનું?
બીજું કાંઈ કહી દેજો, શું કાંઈ દેજો, પછી આપણે કઈ મળીશું.
કાલે મળશું પાછા. વાહ શિવ.
આ તો હશે તું કઈ નથી, કઈ નથી.